વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે ત્યારે જ રોડ બને, લોકો માટે કેમ નહીં? આ સવાલ ઉઠાવ્યો છે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ. કારણ કે હમણાં જ દેડિયાપાડાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે અને એમનો કાર્યક્રમ છે, અને એ જ કાર્યક્રમ પહેલા હવે ઠેક ઠેકાણે રોડ બનવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે સવાલ સીધો જ ઉઠાવ્યો છે ચૈતર વસાવાએ, અને એ પણ જ્યારે સરકારી બેઠક હતી જેમાં Mansukh Vasava હાજર હતા ત્યારે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. અવારનવાર જ્યારે સરકારી બેઠકોનું આયોજન કરવામાં આવે છે ત્યારે chaitar vasava સવાલ ઉઠાવતા જ હોય છે. આજે ફરી એક વખત તેમણે મનસુખ વસાવાની સામે સવાલ ઉઠાવ્યો છે અને કહી દીધું છે કે અમે અનેક વખત રજૂઆત કરીએ છીએ તેમ છતાં અમારી રજૂઆતને ધ્યાનમાં લેવામાં નથી આવતું, પરંતુ જ્યારે કોઈ મોટા નેતા આવે છે, ભાજપના નેતા આવે છે ત્યારે જ કેમ આ બધું કરવામાં આવે છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જે chaitar vasava છે એ સાંસદ Mansukh Vasava, collector, DDO, DCF અને તમામ વિભાગોના અધિકારીઓની ઉપસ્થિતિમાં દિશા મોનિટરિંગ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજ જે મિટિંગ છે, જે બેઠક છે, તેમાં અનેક મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. સૌથી પહેલા ચૈતર વસાવાએ પણ ચર્ચા કરી છે કે જે મનરેગાની રોજગારી છે 6 તાલુકાઓમાં ચાલુ નથી, એ ક્યારે ચાલુ થવાની છે? અને આ સાથે જ એમને એમનો જવાબ મળ્યો છે કે 10 થી 15 દિવસની અંદર અમે બાહેંધરી આપીએ છીએ કે આજે મનરેગા રોજગારી છે ચાલુ કરી દેવામાં આવશે. અને બીજું જે ચૈતર વસાવાએ કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેડિયાપાડામાં આવે છે ત્યારે જ તંત્ર યુદ્ધના ધોરણે કેમ કામે લાગી જાય છે? જૂના રાજનો રોડ કેમ બનાવવામાં નથી આવતો? કેમ વન વિભાગ તેને અટકાવે છે? દેવમોગરાના રોડ માટે અનેક ઝાડ કાપી દેવામાં આવ્યા છે, ત્યાં કેમ કાયદો નડતો નથી? એટલે સવાલ ચૈતર વસાવાએ કરી દીધો છે કે વડાપ્રધાન આવે ત્યારે જ કેમ રોડ રસ્તા બનાવવામાં આવે છે? લોકોની સમસ્યાનું શું? લોકો માટે કેમ રોડ કે રસ્તા નથી બનતા? જ્યારે કાયદો વ્યવસ્થાની વાત આવે તો લોકો માટે જ ખાલી લાગુ પડે છે, બીજા કોઈ માટે લાગુ નથી પડતો. હવે સૌથી પહેલા ચૈતર વસાવાએ શું કહ્યું છે તે સાંભળીએ.
આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સાંસદ શ્રી Mansukhbhai Vasava, collector Shri, DDO Shri, DCF Shri અને તમામ વિભાગોના શાખાના અધિકારીઓની ઉપસ્થિતિમાં, જિલ્લા પ્રમુખ શ્રી, ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં દિશા મોનિટરિંગની આજે મિટિંગો થઈ અને આ મિટિંગમાં અમે વિવિધ બાબતોની એમની સાથે ચર્ચાઓ કરી છે. જેમ કે આજે મનરેગાની રોજગારી 6 6 તાલુકામાં ચાલુ નથી, તો ક્યારે ચાલુ થશે ને કેમ બંધ છે? તો એમણે અમને 10થી 15 દિવસની બાહેધરી આપી છે કે મનરેગામાં રોજગારી અમે ચાલુ કરાવી દઈશું. બીજું કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન ડેડિયાપાડા તાલુકામાં આવે છે ત્યારે તો તંત્ર આજે યુદ્ધના ધોરણે લાગી ગયું છે, તો જૂના રાજનો રોડ કેમ બનાવતા નથી, કેમ વન વિભાગ અટકાવે છે? દેવમોગરાના રોડ માટે આટલા બધા ઝાડો કપાય છે, ત્યાં કાયદો નડતો નથી અને જૂના રાજ માટે નડે છે, એ બાબતની પણ મેં રજૂઆત કરી. સાથે સાથે જે એમણે જાહેરનામા પ્રસિદ્ધ કરીને યાલ પુલ પર માત્ર 25% વાહનોની જ અવરજવર, 25 ટન વાહનોની જ અવરજવરની પરવાનગી આપી છે, ત્યારે ઘણા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. એ જ પ્રકારે ડેડિયાપાડાથી નેત્રંગના નેશનલ હાઈવે પર સેજપુર અને ઘાણીકુટની વચ્ચે કરજણ નદી પર એક બ્રિજ છે, એના લીધે ત્યાં એંગલ લગાડવામાં આવ્યા છે, જેના કારણે ફોર વ્હીલ સિવાયના વાહનોની અવરજવર નથી થતી અને ડાયવર્ઝન ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડીપાડા થઈને, કેવડી થઈને, ફૂલવાડી થઈને આપવામાં આવ્યો છે. ત્યારે નેશનલ હાઈવેને આજે મેં રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે જો બ્રિજ જર્જરિત હાલતમાં હોય તો બાયપાસ એની નીચે બનાવવામાં આવે અને લોકોને આવવા જવા માટેની વ્યવસ્થા કરવામાં આવે, એની એક વાત કરી છે. ત્રીજી વાત, ચીકદા તાલુકો નવો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારે ત્યાં બસ સ્ટેશન ઊભું કરવામાં આવે, પોલીસ સ્ટેશન ઊભું કરવામાં આવે, તાલુકા પંચાયત મામલતદાર ઊભી કરવામાં આવે અને સાથે સાથે આઈટીઆઈથી લઈને તમામ પ્રકારની શાખાઓ, તમામ પ્રકારના અધિકારીઓ ત્યાં હાજર રહી અને લોકોની સેવાકીય પ્રવૃત્તિ સરળ બને એ બાબતોની રજૂઆત કરવામાં આવી છે. સાથે મધ્યાહન ભોજનના જે કોન્ટ્રાક્ટરને આપવાની પદ્ધતિ છે, જ્યારે એક જિલ્લામાં એક જ કોન્ટ્રાક્ટર આખી શાળાઓમાં મધ્યાહન ભોજન પૂરું પાડે છે, એવું ગુજરાત સરકારે અહીંયા એક એજન્સી નક્કી કરી છે, જેનો પણ મેં વિરોધ કર્યો છે અને કીધું છે કે જે પ્રકારે મધ્યાહન ભોજન ચાલે છે એ પ્રકારે એમને મધ્યાહન ભોજન ચાલવું જોઈએ. જેવી અનેક પ્રકારની સુખાકારી યોજનાઓની મેં એમની સાથે ચર્ચા કરી છે અને જે રોડ અને રસ્તા પેચવર્કના બાકી છે એને પેચવર્ક કરવામાં આવે, સાઇટ કટિંગો કરવામાં આવે, જ્યાં નાળા જર્જરિત છે ત્યાં નવા નાળા બનાવવામાં આવે, સાથે સાથે પ્રધાનમંત્રી આવાસના જે બીજા અને ત્રીજા હપ્તાઓ પેન્ડિંગ છે એ પણ પૂર્ણ કરવામાં આવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જેટલી યોજનાઓ હોય, ટ્રાઇબલ સપ્લાયની યોજના હોય, નાણાં પંચની યોજના હોય, વર્ષોથી એમની જે ગ્રાન્ટ બચત છે આદિ આદર્શ ગ્રામથી લઈને એ તમામ ગ્રાન્ટોને તાત્કાલિક ધોરણે અમલીકરણ કરીને કામો પૂરા કરવામાં આવે એવી આજે મેં માંગ કરી છે. અને નર્મદા જિલ્લાના કલેક્ટર, ડીડીઓ, એસપી, ડીસીએફ અને નિયામક જેવા તમામ કર્મચારી અધિકારીઓ દ્વારા અમે જે રજૂઆતો કરી છે એના સત્વરે નિરાકરણ આવીને મને રિપોર્ટિંગ કરવાનું એમણે મને આજે બાહેધરી આપી છે.
Chaitar વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.